કોકિલાબેન સોલંકી, મારો હોદ્દો છે police constable તરીકે હું ફરજ બજાવું છું મહિલા સી ટીમમાં.
Supported by Reliance and Conox Cement. Snacking partner Awadh Snacks.
ખાસ કેટલા સમયથી આ ફરજ બજાવો છો અને નવરાત્રીના તહેવારમાં active એક સી ટીમની આખી
Water partner Clear Premium Water.
Beverages partner Dabur.
team ઊભી કરવામાં આવી છે, કેટલી ટીમ છે અને કઈ રીતના આ She team કામ કરતી હોય છે?
Drink partner Sparsh Concept.
Supported by Senso RD Infosec Vinayak Mobile.
મહિલા સી ટીમ આપણે Rajkot સિટીમાં ટોટલ 4થી 5 ટીમ કાર્યરત છે.
Yes, again, we are welcoming you to the Public Surabhi Mirchi Rocky Dhol 2025.
દરેક ટીમમાં 4 વ્યક્તિઓ, 4 કર્મચારીઓ ફાળવવામાં આવે છે. હવે એ કર્મચારીઓનો ડ્રેસ કેવી રીતના હોય છે, ડ્રેસ કોડ, તો બે ડ્રેસ કોડ, બે કર્મચારીઓ છે A ટ્રેડિશનલમાં હશે,
Myself, RJ Sweet from 98.3 Mirchi and with me.
RJ Neha from 98.3 Mirchi and Public Surabhi Mirchi Rocky ઢોલનો ફર્સ્ટ રાઉન્ડ સ્ટાર્ટ કરવા માટે આપણે જઈ રહ્યા છીએ.
એક કર્મચારી આપણે યુનિફોર્મમાં હશે અને એક કર્મચારી આપણે છે એ આપણે Durga Shakti C ટીમનો જે યુનિફોર્મ છે એમાં હશે. અને ખાસ કરીને સખત આપણે પાર્ટી પ્લોટ, સોસાયટી, શેરી ગરબામાં અમારું સખત પેટ્રોલિંગ હશે અને અવાવરું જગ્યાએ વધુમાં વધુ patrolling ત્યાં અમારું રહેશે.
વિથ રંગે ચંગે માતાજીનું નામ લઈને, with all the ઉત્સાહ and all the excitement, બધા જ ખેલૈયાઓ please get ready for first day of Navratri 2025.
સી ટીમની વાત કરીએ તો દર વર્ષે She team અલગ અલગ નવરાત્રીમાં બનતી હોય છે, ત્યારે એવો કઈ કિસ્સો બન્યો હોય કે કોઈ દીકરીની કોઈ છેડતી કરી હોય, અધરવાઇઝ તમે કોઈ અંદર
ખેલૈયાસ, are you ready?
ઉત્સાહ દેખાડો, કારણ કે ઢોલના નગારા થોડા સ્ટાર્ટ કરી
ગ્રાઉન્ડમાં જઈને રિપોર્ટિંગ કર્યું, શું કહેશો?
જ્યારે આવા કિસ્સાઓ બનતા હોય છે
લોકો.
બે લોકોનો હાથ ઊંચો મને દેખાણો છે.
રોમિયાના, છેડતીના, ત્યારે લોકોને પકડી અને નજીકના પોલીસ સ્ટેશનમાં એને મૂકવામાં આવે છે અને અહીંયા એની ફરિયાદ દાખલ કરવામાં
ઓન ખેલૈયાસ, આ તમારું એનર્જી ચેક છે. ખેલૈયાસ, are you guys ready?
જોરથી અવાજ મને અહીંયા સુધી સંભળાય
આવે છે.
ખાસ કોઈ એવો આવારા તત્વ કોઈ આવ્યા હોય અને ત્યારે એવું થતું હોય કે સી ટીમ એના ડ્રેસ કોડના ઓળખી ન શકતા હોય ને એમની કઈ હથકડી કરી હોય, એને લઈને કઈ?
એટલે અહીંયા આગળ ઢોલના તાલ જે છે એ તમારી સાથે પડવાના શરૂ થઈ જાય. Are you ready?
Yes, ખેલૈયાસ તરફથી એનર્જી ચેક છે, અપ્રૂવ થાય છે.
જો કે અમે જ્યારે ટ્રેડિશનલમાં હોય છે ત્યારે અમને બી નથી ઓળખી શકતા કે આ મહિલા constable છે કે મહિલા police તરીકે અમારી સાથે રમી રહ્યા છે, તો ક્યારેક અમારી સાથે અમારી પણ છેડતી કરે છે, પણ અમે ત્યારે એને ખરેખર કાયદાનો પાઠ ભણાવીએ છીએ.
Come on. Big round of applause for Malini Patel, Mridul Ghosh, Kalu Sheikh, and with Rhythm Team, Imran Kania, and artist managed by Tejas Shishadia, G Entertainment.
એટલે અમારું એક છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં છે. કેમ છો બધા, મજામાં? હા, કઈ તકલીફ નથી ને અહીંયા તમને? અમે સી ટીમમાંથી આવીએ છીએ. તમને કંઈ પણ તકલીફ હોય તો 112 નંબર ડાયલ કરી અને સી ટીમની મદદ મેળવી શકો છો. ડરોને ડાયલ કરો, બરોબર? સી ટીમ તત્પર તૈયાર છે તમારી માટે. અવાવરું જગ્યાએ એકલું જવું નહીં, અજાણ્યા વ્યક્તિને લિફ્ટ આપવી નહીં અને અજાણ્યા વ્યક્તિની લિફ્ટ ક્યારેય લેવી નહીં. અને ક્યારે પણ તમને તમારી જાતને સેફ ના અનુભવો ત્યારે તમે 112 નંબર ઉપર કોલ કરી અને સી ટીમની મદદ મેળવી શકો છો. સી ટીમ તત્પર તૈયાર છે તમારી મદદ માટે.
તમે રમતા હોય, તમને ક્યાંય બી ડર જેવું લાગે, બેડ ટચ થાય અથવા તમને કાંઈ બી તકલીફ જેવું લાગે તો ચોક્કસ She ટીમની હેલ્પ લઈ શકો છો.
શું નામ છે તમારું?
મારું નામ દ્રષ્ટિ છે.
તમે ક્યાંથી આવ્યા છો ને આજ નવરાત્રી રમવા આવ્યા છો, શું કહેશો?
પ્રોપર અહીં Rajkot નું જ છે. હું અહીંથી જ આવું છું અને નવરાત્રિનો મજા લેવા માટે, ગરબા રમવા માટે આવું છું.
કેટલા સમયથી તમે રમવા આવતા હોય છો અને કેટલો શોખ છે?
શોખ બહુ જ છે, કેમ કે આખું વર્ષ આજ તહેવારની છે રાહ જોતા હોય છે અને ઘણા ટાઈમથી અહીંયા જ આવું છું, સુરભીમાં જ.
ખાસ વાત કરીએ તો સી ટીમની, તો મહિલાઓ માટે સી ટીમ એક એક્ટિવ કરવામાં આવી છે ખાસ નવરાત્રી માટે, અને તમારી પાસે પણ સી ટીમ આવેલી હતી ને કઈ વાતચીત તમારી જોડે કરેલી હતી, શું કહેશો સી ટીમ વિશે?
હા, She team છે ઘણી ઉપયોગી છે, કેમ કે ઘણીવાર એવું બને છે કે અમને બેડ ટચનો અનુભવ થાય છે અથવા તો અસામાજિક તત્વો છે એ ખરાબ રીતે સામે જોતા હોય છે કે એવું ઘણીવાર થાય છે. તો હવે She team છે એ ઘણી ઉપયોગી બને છે આ બાબતે.
ખાસ વાત કરીએ, તમારી સાથે અત્યારે વાત પણ કરી સી ટીમે, શું વાત કરી?
હા, એટલે એમને એ જ કીધું છે કે ગમે ત્યારે એવો કંઈ અનુભવ થાય છે તમને કે તમને બેડ ટચનો અનુભવ થાય છે ઓર એનીથિંગ, કે તમને કંઈ મિસબિહેવ તમારી સાથે થાય છે, તો અમે તેમનો સંપર્ક કરી શકીએ છીએ.
ખાસ એમાં તમને શું તેની પાસેથી ઉપયોગી થયું સી ટીમ આગળ? ક્યારે એવું થયું છે આટલા ટાઈમથી તમે રમતા હોય ને કોઈ એવું બેડ ટચ કે કોઈ?
હા, એવો અનુભવ થયો છે. મને ગયા વર્ષે જેવો થયેલો હતો અને એ ટાઈમે મને શી ટીમે ઘણું ઉપયોગી લાગ્યું હતું, because કે એ એક મહિલા છે તો અમે લોકો એમની સાથે સામે જઈને કહી શકીએ છીએ. ઇફ જો કોઈ પુરુષ હોય તો અમે લોકો ડિરેક્ટલી એની સાથે કોઇન્સિડન્સ ના કરી શકીએ એમ. આમની સાથે અમે લોકો કમ્યુનિકેશન બેટરલી કરી શકીએ છીએ.